નમસ્કાર, ન્યૂઝ અપડેટ 4માં હું છું ધ્રુવિશા આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. RSPL ઘડી કંપનીની દાદાગીરી હજુ પણ યથાવત છે. ગુજરાત પ્રદૂષણ બોર્ડના આદેશને પણ ઘોડીને પી ગઈ છે. GPCBના હુકમનો અનાદર કરતું RSPL પ્રદૂષણ ફેલાવવા બદલ કંપની સામે કાર્યવાહી પણ થઈ છે. કંપની 30 દિવસ બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે અને RSPL ગુજરાત પ્રદૂષણ બોર્ડના હુકમની પણ આ કંપનીએ એસી તેસી કરી રાખી છે. જોકે પ્લાન્ટ ચાલુ રાખતા ખેડૂત બાલુબા કેરે રજૂઆત કરી બંધનો આદેશ છતાં પણ ઘડી કંપનીનો સોડા એશનો પ્લાન્ટ એ ચાલુ છે, કાર્યરત છે. ના ઇસ્તેમાલ કરે ના વિશ્વાસ કરેનો ખેડૂતો પણ હવે નારો લગાવી રહ્યા છે. તો RSPL ઘડી કંપનીની દાદાગીરી હજુ પણ યથાવત છે. આદેશો આપવામાં આવ્યા છે GPCB દ્વારા, પરંતુ તેને પણ તમામ આદેશોને પણ ઘોડીને પી ગઈ છે. ગુજરાત પ્રદૂષણ બોર્ડના આદેશો આપવામાં આવ્યા હતા. પ્રદૂષણ ફેલાવવા બદલ આ કંપની સામે કાર્યવાહી થઈ હતી, કારણ કે છેલ્લા ઘણા સમયથી RSPL પ્રદૂષણ ફેલાવતી હતી અને અનેક ખેડૂતોની જમીન ઉજ્જડ બની ગઈ હતી.
ઘડી પ્લાન્ટ જે ખેડૂતોના ખેતરોમાં પ્રદૂષિત પાણી છોડે છે અને અવારનવાર ખેડૂતો પણ એની ફરિયાદ લઈ અને પ્રદૂષણ બોર્ડને કેટલી વખત કહેલ છે અને એ પછી પ્રદૂષણ બોર્ડે સ્ટે કરેલ છે 30 દિવસ પ્લાન્ટ બંધ કરવાનું, છતાં પણ હાલમાં પણ અત્યારે પ્લાન્ટ ચાલુ છે અને કોઈ પણ જાતનું નિયમનું પાલન કરવામાં આવેલ નથી.
RSPL company કમ્પાઉન્ડની અંદર અમારી જમીન છે અને જમીનમાં પ્રદૂષણ પાણી, ગંદુ પાણી છોડી છોડી અને અમારી જમીન નષ્ટ કરેલ છે. એ બાબત અમે હાઈકોર્ટમાં પિટિશન કરી હતી અને હાઈકોર્ટે અમારી પિટિશન ગ્રાન્ટ રાખી અને પ્રદૂષણ બોર્ડને નોટિસ કરી હતી. તો પ્રદૂષણ બોર્ડે આ ઘડી કંપનીનો માટે 12/1/2024એ હુકમ કરેલો છે કે એક મહિના પૂરતું પ્લાન્ટ બંધ કરવા માટે. તો હજી લગી પણ એ પ્લાન્ટ બંધ નથી થયું. એના પણ પુરાવા મેં પ્રદૂષણ બોર્ડને રજૂ કરેલ છે. આ જો પ્લાન્ટ જો સરકારના હુકમનું પાલન ન કરતી હોય તો ખેડૂતને કેવી રીતે દાદ દઈ શકે?
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દ્વારકા તાલુકાના કુરંગા સ્થિત આવેલી RSPL ઘડી કંપનીને 30 દિવસ માટે બંધ કરવાનો હુકમ ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા કરવામાં આવ્યો હતો, પરંતુ ઘડી કંપનીએ આ નિયમો અને હુકમોનું સરેઆમ ઉલ્લંઘન કર્યું હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. કુરંગા સ્થિત આવેલી આ RSPL ઘડી કંપની છે, જેણે પોતાનો એકમ હજુ પણ ચાલુ રાખ્યો છે. ગુજરાત પ્રદૂષણ બોર્ડના હુકમની એસી તેસી કરી અને આ RSPL ઘડી કંપની છે તે પોતાનો પ્લાન્ટ ચાલુ રાખ્યો છે. ઇલેક્ટ્રિસિટી બંધ કરવી તેમજ આ પ્લાન્ટ બંધ રાખવાનો 30 દિવસ માટે હુકમ કરવામાં આવ્યો હતો, પરંતુ કંપનીએ આ હુકમને જાણે ઘોડીને પી ગયા હોય તેમ સતત આ પ્લાન્ટ ચાલુ રાખ્યો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આખરે ગુજરાત પ્રદૂષણ બોર્ડના હુકમનું પાલન કોણ કરાવશે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે Gujarat First ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. આપ એક્સક્લુઝિવ દ્રશ્યો આ જોઈ શકો છો કે હાલ ઘડી કંપનીનો આ પ્લાન્ટ ચાલુ છે, જ્યારે RSPL ઘડી કંપનીનો પ્લાન્ટ 30 દિવસ માટે બંધ કરવાનો હુકમ ગુજરાત સરકારના ગુજરાત પ્રદૂષણ બોર્ડે કર્યો છે. ત્યારે ગુજરાત પ્રદૂષણ બોર્ડના હુકમની એસી તેસી કરી અને RSPL ઘડી કંપની છે તેણે પોતાનો પ્લાન ચાલુ રાખ્યો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આખર આ દિગ્ગજ કંપની સામે ગુજરાત પ્રદૂષણ બોર્ડ આ હુકમના અનાદર સામે કેવા પગલાં લે છે અને આખરે ગુજરાત પ્રદૂષણ બોર્ડે કરેલા હુકમનું પાલન ગુજરાત પ્રદૂષણ બોર્ડ ક્યારે કરાવે છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાય, Gujarat First, Dwarka.
અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી કિશન કાંટેલિયા જોડાઈ ગયા છે. કિશન, RSPL ની દાદાગીરી તો જુઓ, ખેડૂતોની જમીન તો ઉજ્જડ બનાવી દીધી છે, પરંતુ હવે GPCBના આદેશોનું પણ પાલન નથી કરતી.
બિલકુલ, આ RSPL આ ઘડીનો પ્લાન્ટ જ્યારથી એ કુરંગા ગામ અને જે દ્વારકા વિસ્તારમાં આવ્યો છે ત્યારથી જે હજારો ખેડૂતો છે એમનું જીવન બરબાદ કરવાનું સૌથી મોટું કામ એ આ ઘડી કંપનીએ કર્યું છે. ઘડી કંપનીએ શરૂઆતથી જ આવીને જ ખેડૂતોની સૌથી પહેલા તો જે જમીનો હતી એ જમીનોને યેન કેન પ્રકારે ઓછા ભાવે દબોચી લેવાનું કામ કર્યું. એ કામથી પણ ઘડી કંપની સંતોષાણી નહીં અને દિવસ રાત ખેડૂતોના ખેતરમાં ઘડીનું જે સોડા એસનું પાણી છે એ દિવસ રાત ખેડૂતોના ખેતરોમાં જતું રહ્યું અને જેના કારણે કુરંગા, ભાટિયા અને ભાટિયાથી દ્વારકા ભોગાત પરના જેટલા પણ ગામડા છે, આશરે 40થી પણ વધારે ગામો છે કે જ્યાં ઘડી કંપનીનું જે પ્રદૂષણ છે પહોંચ્યું છે, એનું પાણી હોય કે પછી સોડા એસથી ઉત્પન્ન થતો જે ગેસ હોય તેના કારણે મોટા પ્રમાણમાં પ્રદૂષણ છે એ ફેલાયું છે. હવે ઘડી કંપનીને નોટિસ આપવામાં આવી કે 30 દિવસ સુધી આ કંપનીનો પ્લાન્ટ એ બંધ રાખવાનો છે. એમ છતાં પણ મોટા રાજકીય માણસોના સગવડથી, પૈસાના જોરથી, અંડર ટેબલ થતા GPCB સાથેના વહીવટથી આ ઘડી કંપની દિવસ રાત પોતાનો પ્લાન ચલાવી રહી છે. ખેડૂતોનું જે થવું હોય થાય, ખેડૂતોના ઊભા પાક બળી જાય, ખેડૂતોના સપનાઓ તૂટી જાય, ખેડૂતોના પરિવાર નષ્ટ થઈ જાય, ગામડાઓ નષ્ટ થઈ જાય, પરંતુ આ ઘડી કંપનીનો પ્લાન્ટ બંધ નહીં થાય, કારણ કે ઘડી કંપની પાસે પૈસા છે, ઘડી કંપની પાસે રાજકીય સગવડ છે. ત્યાંના જે સ્થાનિક નેતાઓ છે, સ્થાનિક નેતાઓના ભરોસે ઘડી કંપનીને આજ દિન સુધી કોઈ બંધ નથી કરી શક્યું. એક પણ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નિયમોનું પાલન એ આ ઘડી કંપની નથી કરતી અને એના જ કારણે આજે ત્યાંના સ્થાનિક લોકો ઘડી કંપનીનાથી જે કંપનીનો જે ત્રાસ છે એનાથી થાકી ગયા છે, કંટાળી ગયા છે. પ્લાન હજુ પણ ચાલુ છે, સોડા એસ હજુ પણ બની રહ્યા છે અને ત્યાંના ખેડૂતોનું જીવન બરબાદ કરવાનું કામ ઘડી કંપની કરી રહી છે. પ્લાન્ટ આવ્યો ત્યાંથી જ ચર્ચાસ્પદ રહ્યો છે. અમારી સાથે દીક્ષિત જોડાયા છે. દીક્ષિત, આ કંપનીઓ કે જેમની પાસે સ્થાનિક નેતાઓનો પૂરો સમર્થન છે, under table Gujarat pollution control board સાથેનો વહીવટ કરે છે અને એટલા માટે જ આ ઘડી કંપનીને એવો પાવર છે કે ભલે પોલ્યુશન કરીએ, ખેડૂતોના ખેતર બરબાદ કરીએ, પરંતુ અમારો પ્લાન બંધ નહીં થાય.
બિલકુલ, સૌથી મોટો સવાલ, અને કેમ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ વાળા ડરે છે? કેમ ત્યાં જઈને સીલ નથી મારતા? અરે સાહેબ, તમને એવું લાગે છે કે તમે ખાલી નોટિસ આપીને, કાગળ બતાવીને તમે ખેડૂતોની સાથે ખેડૂતોના મસીહા બનવાનો પ્રયત્ન કરો છો? તો કે નહીં, આજે પણ એ ફેક્ટરી ચાલુ જ છે સાહેબ. તમે ત્યાં જાઓ, ત્યાં જઈને જુઓ કેટલા વીઘા ખેડૂતોમાં, કિશન જોતો ખરી, કેટલા વીઘા ખેડૂતોની જમીન છે તેમાં પાણી ભરી ગયું છે, કેટલા ખેડૂતો ખેતી નહીં કરી શકે. ભલે ઉદ્યોગો થાય, ઉદ્યોગોનો વિકાસ થવો જોઈએ, પરંતુ ખેડૂતના વિનાશે નહીં. પરંતુ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, મેં પહેલા પણ કહ્યું હતું કે આ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે તે અંડર ટેબલ કેટલા કામ કરે છે. આ સ્થાનિક નેતાઓ પબુભા માણેકને ફોન લગાડવાનો પણ પ્રયત્ન કરે છે, પરંતુ વિશ્વાસ છે કે ફોન નહીં ઉપાડે, કારણ કે
ના જ ઉપાડે, કારણ કે પબુભા જ એ પ્લાન્ટને ના બધાને ના લઈ આવવાના છે, આ બધાના પર જ એમનું બધું જીવન ધોરણ છે.
છાવરે છે કોણ? ક્યાં રાજનેતા છાવરે છે? આ ખેડૂતોએ પણ ઓળખવાની જરૂર છે, સરકારે પણ, કારણ કે કહેવાય તો આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે, પરંતુ ખેતી પ્રધાન દેશમાં દેવભૂમિ દ્વારકાના ખેડૂતોની હાલત કેવી છે કિશન, તે આપણી સૌથી મોટી આપણી સામે છે. ખરેખર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં આટલો પણ માનવતા હોય ને તો એક વખત ત્યાં જઈને બંધ કરાવી જોઈએ ફેક્ટરી, અને કહેવું જોઈએ કે આ નહીં થાય, કારણ કે ત્યાંના ખેડૂતો એવું કહેતા હતા કે અમારે અમારી
પણ દીક્ષિત, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ખેડૂતો શું આપી શકવાના? આપી તો જીપીસીબી જ શકે કંઈ.
તો સાહેબ થોડુંક જોઉં, કારણ કે આ ખેડૂતો છે તે ખેડૂતો પોતાના ખેતરમાં ધન પકાવે છે તો તમારા સુધી ઘર ધન પહોંચે છે, પરંતુ તમારે હપ્તાખોરી ખરેખર હવે બંધ કરવી પડશે. હપ્તાખોરી બંધ નહીં થાય તો આ વસ્તુ છે તે ચાલુ રહેશે. એટલે ખરેખર કોંગ્રેસ ભાજપ રાજનીતિક મુદ્દો કરવાને બદલે ખરેખર ખેડૂતની સાથે કોંગ્રેસ ભાજપના લોકોએ આવવું પડશે. અને આવી જીપીસીબી જે ભ્રષ્ટ વિભાગ છે ગુજરાત સરકારનો, હું બિલકુલ હચકાચાઈશ નહીં, કારણ કે ભ્રષ્ટ વિભાગ છે, કારણ કે અનેક વખત છે તે આ છે સરપંચ આપણી સાથે કિશન જોડાયેલા છે, સરપંચને પણ પૂછશો શું વાત.
જી દીક્ષિત, આપણી સાથે આપને અટકાવવા માંગીશ, આપણી સાથે બાલુબા પણ જોડાઈ ગયા છે.
અચ્છા, આ ઘડી કંપની આવી ત્યારથી તમારા ગામની સ્થિતિ શું? પહેલાથી જ વિવાદમાં. પહેલા તો તમારી જમીનોને એન can પ્રકારે સસ્તી લેવાનો પ્રયત્ન થયો અને અત્યારે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. કેવી પરિસ્થિતિ ગામની? એ કુરંગા હોય કે આજુબાજુના ગામડા હોય? સરપંચ,
જી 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 અમારી પ્લાન્ટની અંદર અમારી માલિકની જમીન આવેલી છે અને એ જમીનની અંદર પ્રદૂષણ વાળું પાણી છોડી છોડી અને અત્યારે અમારી ખેતી નષ્ટ કરેલ છે અને એ નષ્ટ એટલી બધી થઈ ગઈ છે, કોઈ પણ ખેડૂત ખેતી નથી કરી શકતો અંદર, અને એવી જમીન બગડી ગઈ છે, ખેતી લાયક રહી નથી.
શું પરિસ્થિતિ છે? હા,
ખારું પાણી જે પ્રદૂષણ વાળું ફેલાવી ફેલાવી. એટલે અમે હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે એની નોટિસ ઇસ્યુ કરી અને પ્રદૂષણ બોર્ડને જાણ કરી અને પ્રદૂષણ બોર્ડે 30 દિવસ માટે પ્લાન્ટ બંધ કરવાનો હુકમ કરેલું છે. પણ છતાં આજની ઘડી પ્લાન્ટ બંધ નથી થયું. જો આ સરકારી હુકમનું પાલન જો આ ઘડી કરતી ન હોય તો આ ખેડૂતનું શું આવે?
બાલુભા, આ કંપની જ્યારથી આવી પેલા તો સસ્તી જમીનો પડાવી, એ કુરંગા હોય, ભોગાત હોય, એ તમામ ગામડાઓની જેટલી પણ સસ્તી જમીનો હતી એ મેળવવાનો પ્રયત્ન કર્યો. આજે પણ પ્લાન્ટની અંદર અમુક જમીનો એ વિવાદાસ્પદ રીતે હજુ પણ છે, એમને લઈને કઈ ઉકેલ નહીં. અને આ દિન પ્રતિદિન થતું પ્રદૂષણ, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી ત્યાં મગફળી, ધાણા, જીરું, ચણા આ પ્રકારના પાક થાય છે. કંપની આવી પછી ખેતી કેવી છે ત્યાંની?
પેલા જમીન છે ને ખેડૂતને ભોરવી ભોરવી અને સસ્તે ભાવે લઈ ગઈ છે.
હા
ખેડૂતને ખોટા વાયદા કર્યા હતા, તમારા છોકરાને કાયમી કરશું, તમારા નજીકના જે પરિવાર છે એને.
બિલકુલ, ઘડી કંપનીના માલિક આપણી સાથે જોડાયા છે. ઘડી કંપનીના માલિક આપણી સાથે જોડાયા છે, આપણે સીધા એમની સાથે વાત કરશું. સાહેબ, તમને નોટિસ આપીએ છતાંય પ્લાન્ટ કેમ બંધ નથી?
हेलो,
ઘડી કંપનીને નોટિસ બાદ પણ કેમ પ્લાન્ટ બંધ નથી થયો?
हम सब कानूनी काम समझ रहे हैं, सब हो रहा है, आप परेशान ना हो।
हाँ, मैं ये बोल रहा हूं, नोटिस के बावजूद भी आपने वहां का प्लान क्यों बंद नहीं किया? प्लान आज भी चालू है।
नहीं तो वो आप, हम देख रहे हैं उसको, आप परेशान ना हो।
हाँ जी
हाँ, हम देख रहे हैं उस चीज को, हम उस चीज को देख रहे हैं, जो भी लीगल काम है वो हो रहा है, आप परेशान ना हो।
सर, आप देख क्या रहे हैं वो मुझे नहीं पता, मैं ये देख रहा हूं कि वहां पे नोटिस के बावजूद भी आपने प्लान क्यों नहीं बंद किया? वहां पे प्लान अभी भी चालू है। તો આ માલિકો આવા છે જેમને નથી પડી કે મેં દેખ લુંગા, આ પ્રકારની વાતો કરે છે. જાણે એમને જમીનની સાથે પર્યાવરણ પણ ખરીદી લીધું હોય, ત્યાંની આબોહવા પણ ખરીદી લીધી હોય, એ પ્રકારની સ્થિતિ ગુજરાતની છે. આ કંપની માફિયાઓને ખબર નથી કે જમીનની સાથે માત્ર જમીન જ મળે છે. આ વાતાવરણ, આ આબોહવા કે આ પર્યાવરણ તમારા બાપુજીનું નથી, એ કુદરતનું છે. જમીનો ખેડૂતની કે જ્યાં મોંઘા પાક થતા હતા, એ મગફળી સહિતના જે પાકો હતા, હજી એમને ફોન કરીએ છીએ ઘડી કંપનીના માલિકને, પણ એ તો અત્યારે પૈસા ગણવામાં પડ્યા હશે, કારણ કે દિવસ રાત એમનું તો ઘડી કંપનીના જે સોડા, એસ પાવડર, સાબુ એ દિવસ રાત વેચાય છે. અને એમ કંપનીનું સ્લોગન છે, પહેલા ઇસ્તેમાલ કરે ઓર ફિર વિશ્વાસ કરે. આવી જ જે સ્થિતિ છે દ્વારકાની છે, જે ખેડૂતો છે એમની સ્થિતિ થઈ છે કે ખેડૂતોએ પહેલા વિશ્વાસ કર્યો અને ઘડી કંપની એમની સાથે વિશ્વાસઘાત કર્યો. નથુ રામડા આપણી સાથે જોડાયા છે. નથુભાઈ પાસે જઈશું. નથુભાઈ, શું સ્થિતિ?
જે રીતના ઘડી ડિટર્જન્ટ કંપનીની જે તાનાશાહી છે તે વર્ષોથી ચાલી આવી છે, કારણ કે જે રીતના ખેડૂતોની જમીન પર પ્રદૂષણ ખુલ્લે આમ કરવામાં આવે છે, વારે વારે લઈને જેની સામે જીપીસીબીમાં ફરિયાદો કરવામાં આવી હતી, ખેડૂતો દ્વારા ફરિયાદો કરવામાં આવી હતી, જીપીસીબી કંપની પહોંચે છે, નમૂના લે છે અને ત્યારબાદ સમૂહસૂત્રું થઈ જાય છે. એટલે કે ઘડી ડિટર્જન્ટ કંપનીનું જે પ્રદૂષણનો મારો છે તે સતત વહ્યા કરે છે. કિશન, છેલ્લી અરજીને જે છે તે જે જીપીસીબીએ ગંભીરતા દાખવી, કારણ કે કોર્ટે દરમિયાનગીરી કરી એટલા માટે. ત્યારબાદ જીપીસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને 12મી જાન્યુઆરીના રોજ કંપની બંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો. 30 દિવસ માટે સદંતર કંપની બંધ કરવામાં આવે તેવો કિશન હુકમ કરવામાં આવ્યો છે. આપણી સાથે જે તે કેસ, જે તે ઘડી ડિટર્જન્ટ કંપની સામેના જે ખેડૂતો છે તે ખેડૂતો વતી આપણી સાથે વકીલ છે ગિરીશભાઈ ગોજિયા, ખેડૂતોના વકીલ છે, તે જોડાયેલા છે. તેની સાથે જ સીધો સંવાદ કરશું. સાહેબ, કેસની પહેલેથી સ્ટેટસ શું છે અને ત્યારબાદ જે ઘડી કંપનીને ફટકાર લગાવવામાં આવી છે, શું થશે?
જી, વર્ષ 2015 પછી દ્વારિકા તાલુકાના કુરુંગા જે ગામ છે ત્યાં ઘડી કંપની અસ્તિત્વમાં આવી છે. ઘડી કંપની દ્વારા દાદાગીરી કરી ખેડૂતોની 301 વીઘા જમીન ત્યાં પોતાની માલિકીની છે, તેમ છતાં ચારે બાજુ બાઉન્ડ્રી વોલ બનાવેલ છે. રસ્તાના પણ અનેક ઇસ્યુ થયેલા છે. કંપની દ્વારા જે ડિટર્જન્ટનું નિર્માણ થાય છે એ ખૂબ જ પ્રમાણમાં વિપુલ માત્રામાં દરિયાનું જે ઝેરી પાણી છે એનો ઉપયોગ કરીને થાય છે. સરેરાશ રોજનું 12 લાખ લીટર પાણી દરિયાનું વાપરે છે અને પાછું સમુદ્રમાં છોડે છે વિધાઉટ એની પ્રોસેસ. એને કારણે ખેડૂતોની જે કઈ અંદર જમીનો છે આ બધી જમીનો ખૂબ પ્રદૂષિત થઈ ચૂકી છે.
જોડાઈ ગયા? બિલકુલ.
વર્ષ 2017થી 2023 સુધી અનેક વખત જીપીસીબીમાં રજૂઆતો થઈ છે.
નથુ, ફરી આપની પાસે આવું છું. કલ્પનાબેન જોડાયા છે આપણી સાથે, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી છે. કલ્પનાબેન, આ ઘડી કંપની તમારું કહ્યું પણ ના માને એનો મતલબ શું?
ઘડી કંપની ક્યાં નથી માનતી, એવું નથી ભાઈ, એવું ક્યાં.
બેન, કંપનીનો પ્લાન્ટ બંધ કરવાની વાત હતી, પ્લાન્ટ હજુ ચાલુ છે, આજે પણ ધમધમે છે.
પણ એમાં તમે ક્લોઝર ઓર્ડર તો વાંચો ભાઈ, ક્લોઝર ઓર્ડર વાંચો.
શું?
એમાં એવું 30 દિવસ સુધીમાં જે નો કોમ્પ્લાય કરે તો નથી માનતી એવું નથી, તમે અર્થ ખોટો કાઢો છો ભાઈ.
અચ્છા, આપણે એમને શું નોટિસ આપી છે બેન?
એને જે આપી છે કે જે હવે 23/12/2022માં જે નોટિસ ઓફ ડાયરેક્શન આપ્યું હતું એનું પાલન નહોતું કર્યું. એ જે 4 પોઈન્ટ છે સોઇલ રેમિડિએશન કરવાનું અને એને જે સ્ટડી કરાવ્યું છે એ ચારેય મુદ્દા છે એને 30 દિવસમાં કોમ્પ્લાય કરવાના, 30 દિવસમાં ન કરે તો બંધ કરવાનું, એવી છે ભાઈ વાત.
હા, એટલે આપણે એમાં શું શું એને આપ્યું છે કે 30 દિવસમાં આ કરવું કા ન કરવું?
એક તો છે જે સર્વે નંબર 540 અને 606 છે, એમાં સોઇલ રેમિડિએશન કરવાનું છે.
હા હા, અને એ ન કરે તો બંધ કરવાની વાત છે, બાકી ચાલુ રહેવા દેવાનું છે.
ને હા, એ 30 દિવસમાં ન થાય તો.
એટલે બેન, આ આપણે ટૂંકમાં કામ ચલાવ નોટિસ આપી હતી વચગાળાની કે ઘડીને? આવી રીતે તો આ કંપનીઓ કેવી રીતે સમજશે બેન?
ના ના, એ આપી છે પણ એનો
આવી રીતે થોડી સમજશે આ કંપનીઓ? તમે એમને એ પ્રકાર આ પ્રકાર,
ના ના એવું નથી. એક મિનિટ ભાઈ, તમે સમજો તો ખરા.
આ હું તો સમજી ગયો
એમાં એવું છે કે એમાં કોઈ સોઇલ રેમિડિએશન કરવાનું છે, એમાં જે અરજદાર છે એપ્લિકન્ટ એ રેમિડિએશન કરવાનું હાલ.
બેન, બચાવ શું કામ કરો છો? આ ખેડૂતોની જમીનની પાળ પીટાઈ જશે. આમને જમીનો લીધી છે, આબોહવા કે પર્યાવરણ નથી ખરીદ્યું. તમે ત્યાંની પરિસ્થિતિ તો જોવો.
અરે ભાઈ, અમે તો કહીએ જ છીએ કે કરવાનું છે સોઇલ રેમિડિએશન ભાઈ.
પણ તો ક્યારે થશે બેન, ક્યારે થશે? 30 દિવસ, 30 દિવસમાં તો બેન ત્યાં કોકના 30 દિવસમાં તો કોકનો શિયાળુ પાક આખો બળી જશે.
એણે હા પાડવી જોઈએ ને કે મારું રેમિડિએશન કરવાની અમે કીધું છે, તો એને હા પાડવી જોઈએ કે રેમિડિએશન કરી દો.
30 દિવસમાં કોકનો શિયાળુ પાક બળી જશે આખો બેન.
અરે ભાઈ, તમે સમજતા નથી.
કોક ખેડૂત પોતાના ઘરે ખાશે શું?
વાત અમે ભાઈ
બેન, વારંવાર તપાસ કેમ નથી થતી? આજે 5 વર્ષથી ખેડૂતો લડે છે, 5.
બરાબર તપાસ જ થાય છે ને, એમાં એક્શન લેવાય જ છે.
એક એક્શન લેવાનો મને કયો. આજે અહીંયા પ્લાન ધમધમે છે, આવો હું તમે બે જઈએ. આ પરિસ્થિતિ છે. આમની પાસે નોટિસ પણ એવી આપે છે કે 30 દિવસમાં કરીને બતાવો. અરે ભાઈ, 30 દિવસમાં ખેડૂતનો પાક બળી જશે. 30 દિવસ પછી ખેડૂત જશે તેની જગ્યા પર ઘડી ડિટર્જન્ટનું પ્રદૂષણ ઉઠતું હશે. આ જ રીતે ગુજરાતમાં કંપનીઓ આવે છે, દાદાગીરી ચલાવે છે, ગુજરાતના ખેડૂતોનું પતન કરે છે. ફરી નથુ પાસે જઈશું. નથુ, જીપીસીબી કઈ ગોળ ગોળ વાતો કરે છે કે 30 દિવસમાં કરવાનું છે, 30 દિવસની અંદર એમને નિયમોનું પાલન કરવાનું છે, આવી બધી ગોળ ગોળ વાતો થઈ રહી છે. ચોક્કસ કાર્યવાહીના નામે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઝીરો છે.
17થી આ કેસ સાથે જોડાયેલા છે જામનગરના વકીલ ગિરીશભાઈ, ખેડૂતો વતી છે. તેમને આ કેસ હેન્ડલ કરેલો છે, છેક સુધી લડેલો છે, છેક સુધી લડાઈ આપી છે. સમગ્ર વિગતો તેની પાસેથી જ જાણીશું. ગિરીશભાઈ, 2017થી અત્યાર સુધીની સ્થિતિ અને કંપનીની તાનાશાહી.
જી, વર્ષ 2017ની અમે પહેલી એપ્લિકેશન કરી લગભગ ડિસેમ્બર 2017માં. ત્યારથી અત્યાર સુધીમાં લગભગ 70 વખત એપ્લિકેશનો કરવામાં આવેલ છે. સેન્ટ્રલ ગવર્મેન્ટનું જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે એને પણ અમે એપ્લિકેશનો કરી છે. એણે જીપીસીબી ગુજરાતને પણ લેખિતમાં એવું કીધું છે કે તમે આની કાર્યવાહી કરો. જીપીસીબી સેન્ટ્રલ ગવર્મેન્ટનું જે ડિપાર્ટમેન્ટ છે એણે હાઈકોર્ટમાં હમણાં સોગંદનામું કર્યું અને આ ડોક્યુમેન્ટ મૂક્યા કે ભાઈ, અમે જીપીસીબી ગુજરાતને અમારા ઓર્ડરથી કીધું છે કે આની સામે કાર્યવાહી કરો. હવે આ ગુજરાતના જીપીસીબી એ કાર્યવાહી કરવાની રહે છે. આવા સેન્ટ્રલના પણ ઓર્ડરો છે, છતાં પણ ગુજરાતનું જે જીપીસીબી ડિપાર્ટમેન્ટ છે એ કાર્યવાહી કરતું નથી. ઇવન 12 જાન્યુઆરી 2024નો ઓર્ડર કરી દીધો, ક્લિયર ઓર્ડર છે કે 30 દિવસ માટે કંપનીનો જે કઈ પ્લાન્ટ છે, ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ, એ બંધ કરો, ઇલેક્ટ્રિસિટી સપ્લાય બંધ કરો. અગર ડીજી સેટ ઉપર ચાલુ હોય કંપની ઇલેક્ટ્રિસિટી પોતાના પાવર પ્લાન્ટ ઉપર તો એને પણ બંધ કરો. પરંતુ ટિલ this today અમે વારંવાર જામનગર જીપીસીબી ડિપાર્ટમેન્ટને લેખિતમાં રજૂઆતો કરીએ છીએ. આજે પણ લેખિતમાં દીધું છે, પણ ટિલ this today કોઈ પણ કારણસર કોઈ ઠોસ કદમ એમની સામે ઉઠાવવામાં આવતું નથી. અને લોકશાહી દેશની અંદર જ્યારે પોતે કોઈ એજન્સી હુકમ કરે અને પોતે જ પાલન ન કરાવડાવે, આનાથી વધારે ગંભીર બાબત તો બીજી શું હોઈ શકે?
નથુ, એમને કહો કે જે કલ્પનાબેન છે, જ્યાંના જે જીપીસીબીના અધિકારી છે, એ ગોળ ગોળ વાતો કરે છે કે અમે તો 30 દિવસમાં સુધારા કરવાનું કીધું છે, કે 30 દિવસમાં તમામ પ્રકારના ટેસ્ટ કરી અને 30 દિવસની અંદર યોગ્ય સુધારા કરવાનું કીધું છે, મેં બંધ કરવાનું નથી કીધું. આવી ગોળ ગોળ વાતો હવે જીપીસીબી કરી રહી છે. કોર્ટના આદેશ બાદ પણ આ પ્રકારની સ્થિતિ છે જીપીસીબીની અને ત્યાંના તંત્રની.
કિશન, ફરીથી આપણે ગિરીશભાઈ જોડે જશું. જીપીસીબી ગોળ ગોળ વાતો કરી રહ્યું છે, કહેવામાં એમ આવે છે નોટિસ છતાં પણ 30 દિવસની બાંયધરી જતા, શું કહેશો?
સાહેબ, 12 જાન્યુઆરી 2024નો જે જીપીસીબીનો ઓર્ડર છે, જે હાઈકોર્ટમાં સોગંદનામા ઉપર આરબી બારોટ સાહેબે રજૂ કરેલો છે, એમાં ક્લિયર કટ ઓર્ડર છે. 4, 5 અને 6 નો કોલમ છે, એમાં ક્લિયર કટ ઓર્ડર છે. ટિલ this today આ ઓર્ડર ઇસ્યુ થાય એટલે 30 દિવસ માટે કંપનીનો ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ સદંતર બંધ કરવામાં આવે. પાંચમી જે કઈ એની શરત છે એમાં એવું છે કે ઇલેક્ટ્રિસિટી સપ્લાય છે સક્ષમ ઓથોરિટીએ કાપી નાખવી.
ફરી વકીલ સાહેબ તમે જોડાયેલા રહેજો.
છઠ્ઠી જે શરત છે બહુ ક્લિયર કટ છે કે જો ડીજી સેટ ઉપર એટલે કે પોતાના પાવર પ્લાન્ટ ઉપર જો આ કંપનીનો પ્લાન્ટ ચાલતો હોય તો પણ એને બંધ કરી દેવો.
ફરી પેલા જીપીસીબીના કલ્પનાબેનને ફોન લગાડવામાં આવે. મારી ટેકનિકલ ટીમને વિનંતી છે કે જીપીસીબીના અધિકારીને ફોન લગાડો.
આવો ક્લિયર ઓર્ડર છે.
વકીલ સાહેબ તમે જોડાયેલા રહેજો, આ કલ્પનાબેનને ફોન કરો. પ્રજાને મૂર્ખ સમજતા હશો, મીડિયાને શું કરવા બનાવો છો? કલ્પનાબેનને ફોન કરો ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં. રિંગ વગાડો એમને, ઉપાડે છે કે નથી ઉપાડતા? નિયમોને એટલા સુંદર રીતે પ્રેઝન્ટ કરે છે સરકારના અધિકારીઓ કે તમને એવું બતાવે છે કાર્યવાહી કરી છે, પરંતુ નિયમો એટલા સુંદર લખ્યા હોય છે કે જો કાપી નાખ્યો.
તમારા દ્વારા ડાયલ કરવામાં આવેલ
ફરી કરો એમને ફોન. ફોન નથી ઉપાડતા અને ગોળ ગોળ વાતો કરે છે. લોકોને મૂર્ખ સમજો છો તમે? લોકોને સમજાવવા માટે નથી રાખ્યા, લોકોના કામ કરવા માટે રાખ્યા છે. પાડ પીટી નાખી છે દ્વારકા, કુરંગા, ભાટિયા, ભોગાત આજુબાજુના વિસ્તારની આ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સહયોગથી, આ ઘડી કંપનીના સહયોગથી સાહેબ પાડ પીટી નાખી છે. જે ત્યાંના તમે સોઇલ ટેસ્ટ લેશો તો ઘડીના પ્રદૂષણ સિવાય કંઈ નહીં મળે. ત્યાંની માટીના ટેસ્ટ કરવામાં આવે ને આજના દિવસે તો પણ આ ઘડી કંપનીનું પાપ જ મળશે તમને. વારંવાર ફોન કરતા રહો. લોકોને સમજાવવામાં હોશિયાર છે, કામ કરવામાં આમને જરાય કરતા જરાય કોઈ આવડત નથી. નિયમ નંબર 1, કાઉન્સમાં કંઈક અલગ. આ પ્રકારની તો નોટિસો આપે છે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ. સાહેબ, એક વખત આવી કંપનીઓના પ્લાન્ટ ખાલી 5 દી બંધ કરાવી દો. આ બધી કંપનીઓ છે ને પ્રજાની અને પર્યાવરણની કદર કરતી થઈ જશે.
આપે જે વ્યક્તિ.
ખાલી કલાક પ્લાન્ટ બંધ કરાવો, કલાક, આમને એમનું લાખો રૂપિયાનું નુકસાન દેખાશે. તમારા ફાયદા કરવા જે પ્રજાની, ખેડૂતોની પાડ પીટવાનો ધંધો જે આ ઔદ્યોગિક કંપનીઓ કર્યો છે ને સાહેબ, મધ્ય ગુજરાત, અંકલેશ્વર, વાપી, વલસાડ, ભરૂચ તમે જાઓ, તમને એક સારો શુદ્ધ ઓક્સિજન પણ ના મળે. એનું એકમાત્ર પાપ હોય ને તો આ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે.
અમદાવાદની બહાર નીકળો તમે, આ જેટલી ફાર્માસ્યુટિકલ કંપનીઓ છે ને, એ ફાર્માસ્યુટિકલ કંપનીઓ પોતાનો વેસ્ટ, એ વેસ્ટ પણ પ્રોપર રીતે ટ્રીટ નથી કરતી અને એ વેસ્ટ સીધો પાણી માર્ગે અથવા તો જમીન માર્ગે સીધો ઉતારી દે છે. આ પરિસ્થિતિ છે અને તમે એમ કહો છો કે અમે કામ કરીએ છીએ. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની અંદર કામ કરતા દરેક માણસને જો થોડી પણ શરમ હોય ને, તો સરકારના દરેક વિભાગમાં સૌથી સારું કામ તમે કરી શકો અને એ કામ એ છે, લોકોના જીવ બચાવી શકાય, લોકોના સ્વાસ્થ્ય બચાવી શકાય અને સૌથી સારામાં સારી બાબત કે કુદરત ભગવાનને પણ જે પ્રિય છે પર્યાવરણ, એને તમે બચાવી શકો. પણ આવું કોઈ નથી કરતા. આ જેટલી પણ બીમારીઓ છે ને, બીમારીઓ પાછળનું કારણ એક પ્રદૂષણ પણ છે. નથુ, ફરી વકીલ સાહેબને પૂછો કે તમારી લડત કેવી રીતે લડશો, કારણ કે આ કંટ્રોલ બોર્ડ અને ઘડી બે એક જ કંપનીમાં કામ કરતા એ પરિસ્થિતિ છે ગુજરાતની.
નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર અત્યારે પિટિશન પેન્ડિંગ છે. નામદાર ગુજરાત હાઈકોર્ટે નોટિસ કાઢીને ફટકાર લગાવી ત્યારબાદ અને ચેરમેનશ્રીને, ગુજરાત પ્રદૂષણ બોર્ડના જે ચેરમેન છે સ્ટેટના, એમને પોતાને પર્સનલી સોગંદનામું રજૂ કરવાનું કહ્યું. ત્યારબાદ આટલો એણે હુકમ કર્યો છે. અત્યારે હાઈકોર્ટમાં પિટિશન ચાલુ છે. અમે એમાં જ નેક્સ્ટ ડેટે રજૂઆત કરશું કે સાહેબ, આવો ઓર્ડર કર્યો માત્ર નામદાર ગુજરાત હાઈકોર્ટને ગેરમાર્ગે દોરવા માટે કરેલ છે, પરંતુ આનું ઇમ્પ્લિમેન્ટેશન ટિલ this today કંઈ પણ કરવામાં આવેલ નથી. અમે રેકોર્ડ ઉપર ડે ટુ ડે રોજે રોજ પ્રદૂષણના ફોટા, એની વિગતો, સ્થળ સ્થિતિ જમીનની લઈએ છીએ અને મળવા પણ જઈએ છીએ. ગઈકાલે અમે આ કલ્પનાબેનને મળવા માટે ગયા હતા. હું જાતે હતો, મારા અરજદાર બાલુભા હતા, પરંતુ ત્યાં હાજર જ નહોતા. એણે કીધું કે સાહેબ ક્યાં વિઝિટમાં ગયા છે, ચાલુ દિવસે ક્યાં વિઝિટમાં હોય અમને ખબર નથી. માણસોએ કીધું કે અમે રજિસ્ટર્ડ અરજી લઈએ કે નહીં લઈએ, પછી ફોન કરે, ફોન પછી અમારી અરજીઓ રજિસ્ટર્ડ લઈએ. એવા પણ જે બેઝિકલી નિયમ છે કે કોઈ પણ એપ્લિકેશન આવે તો એને રજિસ્ટર લેવી, એમાં પણ આ લોકો ના પડે છે. એની જે આ કન્ડક્ટ છે એને અમે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ વિનંતી ભાવ સાથે રજૂ કરશું અને આવી કન્ડક્ટર સામે એમની સામે કાર્યવાહી કરવા માટે પણ અરજ કરશું.
નથુ, આપણે આજે પ્રણ લઈએ છીએ કે જ્યાં સુધી દ્વારકા જિલ્લાના આ ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી આપણે આપણી લડત ચાલુ રાખીશું. આ ઘડી જેવી જેટલી પણ કંપની હોય કે જે પોતાના પૈસે પોતાના પાવર સાથે કૂદતી હોય ને એમને એમ હોય કે આ જળ, જમીન, જંગલ, આકાશ બધું અમારા બાપનું છે, તો આવા લોકોને નહીં ચાલવા દઈએ. આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.